જય સુરાપુરા દાદા, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_S V_Vlogsમાં. તો મિત્રો, થોડા દિવસ પહેલાં એક કમેન્ટ આવેલી કે સુરાપુરા ધામ ભોળાદ ક્યાં આવેલું છે અને દાદાનો પાટો ઉત્સવ ક્યારે આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે, તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, આ સુરાપુરા ધામ ભોળાદ અને દાદાનું સાનિધ્ય અમદાવાદ જિલ્લાના અને ધોળકા તાલુકાના ભોળાદ ગામમાં આ દાદાનું સાનિધ્ય આવેલું છે મિત્રો. અને વટામણ ચોકડીથી માત્ર અઢાર કિલોમીટરના અંતરે આવેલું છે આ સુરાપુરા ધામ ભોળાદ. અને મિત્રો, અહીં દાદાનું મંદિર ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય છે, જે ગમે ત્યારે તમે દર્શન માટે આવી શકો છો. અને અહીં આપણે દાદાના દર્શન પણ કરીએ મિત્રો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં આવતા દાદાના ભક્તો માટે જમવાની અને પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. એવી સાંજે અને બપોરે ત્યારબાદ ચા પાણીને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. અને તમે અહીં રાત્રિ રોકાણ પણ કરી શકો છો, તેની પણ વ્યવસ્થા દાદાના સાનિધ્ય તરફથી કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં દર સોમવારે અને મંગળવારે દાદાની બેઠક પણ યોજાય છે મિત્રો, જેમાં તમે દાદાને કંઈ પૂછવા કે જોવરાવવા માંગતા હો એના માટે ઓનલાઈન બુકિંગ ફરજિયાત છે મિત્રો, જેની પણ તમારે ખાસ નોંધ લેવી. તમે બુકિંગ કરવા માંગતા હો તો સુરાપુરા ધામ ભોળાદ official ઉપર તમે બુકિંગ કરાવી શકો છો મિત્રો. ત્યારબાદ અહીં દાદાની જાહેર સભા પણ યોજાય છે મિત્રો, જેમાં વ્યસન મુક્તિ માટે દસથી પંદર હજાર લોકો મિત્રો હાજર હોય છે, જેનું દાદા પોતે સંબોધન કરે છે. અને દાદાનો આઠમો પાટો ઉત્સવ થોડા દિવસોમાં હનુમાન જયંતિના દિવસે ઉજવાઈ રહ્યો છે, જેમાં દાદાના સાનિધ્ય તરફથી દરેક દાદાના ભક્તોને આમંત્રણ છે મિત્રો, તેની પણ ખાસ નોંધ લેવી.
મિત્રો, દાદાનું સાનિધ્ય આ સુરાપુરા ધામ ભોળાદ, તાલુકો ધોળકા અને અમદાવાદ જિલ્લામાં અને વટામણ ચોકડીથી માત્ર અઢાર કિલોમીટર અંતરે આવેલું છે મિત્રો. અને સાથે દાદાનો આઠમો પાટો ઉત્સવ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસને મંગળવાર ઉજવાઈ રહ્યો છે મિત્રો. તેની પણ દાદાના ભક્તોએ ખાસ નોંધ લેવી. જય દાદા.